પોતાના પરિશ્રમનું ફળ સમગ્ર સમાજની સેવામાં ધરી દેનાર અને સૌને અન્ન બ્રહ્મનો સ્વાદ કરાવનાર કૃષિકાર એટલે કે ખેડૂતોને Rajkot marketing yard માં આજે બારમાસી મસાલાની જ્યારે સિઝન શરૂ થઈ ચૂકી છે ત્યારે ચાલો જાણીએ marketingyard માં નરમ ગરમ અને ટ્રેન્ડિંગ ભાવ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઈન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. Rajkot marketing yard માં મોટા marketingyard પૈકીનું એક છે, ત્યારે marketingyard માં ઘણા ખેડૂતો તેમના ઉત્પાદનો વેચવા માટે આવે છે અને મરી મસાલા એટલે કે જીરુની આવક જોરદાર રહી હતી, તો ધાણાની આવકથી marketingyard ધમધમ્યું હતું. તેમજ મગફળીની આવક મુઠ્ઠીભર રહી હતી, તો કપાસની આવક તો ક્વિન્ટલમાં રહી હતી અને આ સાથે જ તલ, ચણા, સોયાબીન અને તુવેર સહિતની અલગ અલગ જણસીની માર્કેટ યાર્ડમાં ઠલવાયા હતા. ત્યારે આજે યાર્ડમાં જીરુની ચોવીસો ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને જીરુનો મણ દીઠ ભાવ ત્રણ હજાર ચારસો ને પચાસ થી ચાર હજાર એકસો ને પંદર રૂપિયા બોલાયો હતો. ત્યારે ધાણાની ત્રેવીસો ક્વિન્ટલ આવક સાથે ધાણાનો ભાવ ધમાકેદાર રહ્યો હતો, એટલે કે મણ દીઠ ધાણાનો ભાવ એક હજાર એકસો ને ચાલીસ થી એક હજાર આઠસો ને સાઠ બોલાયો હતો. આ સાથે જ ચણાની છ હજાર ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને ચણાનો મણ દીઠ ભાવ નવસો થી એક હજાર ને પચાસ રૂપિયા બોલાયો હતો. ત્યારે આ સાથે જ કપાસનો ભાવ તેરસો એકવીસ થી પંદરસો છ રહ્યો હતો, તો મગફળીનો ભાવ નવસો ત્રીસ થી બારસો ને ચાલીસ રહ્યો હતો, તો સોયાબીનનો ભાવ સાતસો વીસ થી આઠસો ને સત્તર બોલાયો હતો. આ સાથે જ મરી મસાલાની હળવી હળવી સિઝન ચાલુ થઈ ગઈ છે, ત્યારે સૂકા મરચા, વરિયાળી, ધાણા, રાઈ, મેથીની પણ આવક રહી હતી. અને આ સાથે જ અત્યારે મરી મસાલાના ભાવની વાત કરું તો સૂકા મરચાનો નવસો પચાસ થી ત્રેવીસો રૂપિયા ભાવ બોલાયો હતો, ત્યારે વરિયાળીનો એક હજાર એકસો ને સાઠ થી એક હજાર બસો ને સિત્તેર અને ધાણાનો ભાવ એક હજાર એકસો ચાલીસ થી એક હજાર આઠસો ને સાઠ, ત્યારે રાઈનો ભાવ એક હજાર એકસો ને ત્રીસ થી એક હજાર ત્રણસો ને ત્રેવીસ, તો મેથીનો ભાવ નવસો પચાસ થી એક હજાર બસો ને બત્રીસ બોલાયો હતો. આ સાથે જ ગૃહિણીનું બજેટ બનાવતા તો ક્યારેક ગૃહિણીનું બજેટ ખોરવી નાખતા શાકભાજીની વાત કરીએ તો આજે યાર્ડમાં અત્યાર સુધીમાં સૌથી વધારે બટાકા, તરબૂચ, સૂકી ડુંગળીની આવક રહી હતી. ત્યારે બટાકાની એકાવનસો ક્વિન્ટલ આવક સાથે બટાકાનો ભાવ એકસો સિત્તેર થી બસો ને પચાસ રૂપિયા બોલાયો હતો. તરબૂચની આવક પણ જોવા મળી હતી, તો તરબૂચની આવક સાથે તરબૂચનો ભાવ બસો વીસ થી ને ત્રણસો ને એસી રૂપિયા બોલાયો હતો. આ સાથે જ આજે પૂર બહારમાં વિવિધ જણસીઓની આવક સાથે rajkot marketingyard ખેડૂતો અને વેપારીઓથી ઉભરાયું હતું અને મરી મસાલાની સિઝન શરૂ થતા ગૃહિણીઓ પણ યાર્ડમાં પહોંચી હતી અને એટલે જ યાર્ડમાં આજે ખેડૂતો, વેપારીઓ, ગૃહિણીઓ અને લોટ્સ ઓફ જણસીઓથી ધમધમ્યું હતું. આ સાથે જ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય marketingyard ની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ એક હજાર ત્રણસો એકવીસથી એક હજાર પાંચસો ને છ બોલાયો હતો, ત્યારે લોકવન ઘઉંનો ભાવ પાંચસો પિસ્તાલીસથી પાંચસો ને ચોરાણું બોલાયો હતો અને ટુકડા ઘઉંનો ભાવ પાંચસો એંસીથી છસો ને છત્રીસ બોલાયો હતો. ત્યારે સફેદ જુવારનો ભાવ સાતસોથી એક હજાર બોલાયો હતો, તો પીળી જુવારનો ભાવ ત્રણસો ત્રીસથી ચારસો ને એંશી બોલાયો હતો. ત્યારે બાજરીનો ભાવ ચારસો પચાસથી પાંચસો ને સિત્તેર બોલાયો હતો. ચણાનો ભાવ નવસોથી એક હજાર ને પચાસ બોલાયો હતો. ત્યારે અડદનો ભાવ તેરસો ચાલીસથી સોળસો ને પચાસ બોલાયો હતો. ત્યારે મગનો ભાવ તેરસો ચાલીસથી સત્તરસો ને પચીસ બોલાયો હતો અને દેશી વાલનો ભાવ સાતસોથી એક હજાર ને પંચોતેર બોલાયો હતો, ત્યારે કળથીનો ભાવ છસો ને નેવ્યાસીથી છસો નેવ્યાસી જ રહ્યો હતો. આ સાથે જ જો મગફળી જાડીના ભાવની વાત કરીએ તો નવસોથી એક હજાર એકસો ને ત્રીસ બોલાયો હતો અને ઝીણી મગફળીની વાત કરીએ તો નવસો ત્રીસથી ને બારસો ને ચાલીસ રૂપિયા બોલાયો હતો, ત્યારે તલીનો ભાવ સત્તરસોથી બે હજાર બસો ને નેવું બોલાયો હતો, ત્યારે સુવાનો ભાવ એક હજાર એકસો ને સિત્તેરથી એક હજાર એકસો ને સિત્તેર જ બોલાયો હતો. અને આ સાથે જ લસણની આવક સાથે લસણનો ભાવ સાતસો પચાસથી પંદરસો બોલાયો હતો, સૂકા મરચાનો ભાવ નવસો પચાસથી ત્રેવીસો બોલાયો હતો, જીરુનો ભાવ ત્રણ હજાર ચારસો ને પચાસથી ચાર હજાર એકસો ને પંદર બોલાયો હતો અને મેથીનો ભાવ નવસો પચાસથી એક હજાર બસો ને બત્રીસ બોલાયો હતો. આ સાથે શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની આજના શાકભાજીના ભાવની વાત કરીએ તો તરબૂચનો ભાવ બસો ને વીસથી ત્રણસો ને એંશી બોલાયો હતો, બટાકાનો ભાવ એકસો સિત્તેરથી બસો ને પચાસ બોલાયો હતો, ત્યારે સૂકી ડુંગળીનો ભાવ એકસો નેવુંથી પાંચસો ને વીસ બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.